Bangladesh માં શા માટે લોકો રસ્તા પર આવીને આંદોલન કરે છે અને Bangladesh ની પ્રધાનમંત્રી શેખ હસીનાને પીએમના પદમાંથી રાજીનામું કેમ આપવું પડ્યું અને આજે Bangladesh ની આ સ્થિતિ થવા પાછળ અમેરિકાનો હાથ છે? જાણીશું આ બધા જ પ્રશ્નોના જવાબ. બન્યા રહેજો વિડીયોના અંત સુધી. વાત કરીએ શેખ હસીનાને કેમ રાજીનામું આપવું પડ્યું અને કેમ દેશ છોડીને જવું પડ્યું. 5 જૂન 2025ના રોજ Bangladesh ની હાઈકોર્ટમાંથી ખબર સામે આવે છે, 1971માં પાકિસ્તાનથી સ્વતંત્રતા મેળવવા માટે થયેલા યુદ્ધના જે લડવૈયાઓ હતા એમના બાળકો અને પૌત્ર માટે સિવિલ સર્વિસની પોસ્ટની જે 30% અનામત હતી તેને કાયમી પહેલાંની જેમ જ રાખવામાં આવે છે. આ સમાચાર સાંભળીને Bangladesh ના વિદ્યાર્થીઓ આક્રોશમાં આવીને આંદોલન કરવા લાગે છે અને આ કાયદાને સીધે સીધો ખતમ કરવાની માંગ કરે છે. પરંતુ 2018માં શેખ હસીનાએ પોતે જ ઓલરેડી આ રિઝર્વેશન દૂર કરી દીધી હતી. પણ તેના બાદ જ્યારે Bangladesh ની હાઈકોર્ટનો આદેશ આવે છે ત્યારે શેખ હસીનાને પ્રેસ કોન્ફરન્સ કરવી પડે છે અને અહીંયાથી જ આ બધા આંદોલનની શરૂઆત થાય છે. અને એ પણ એટલી જ વાતમાં કે શેખ હસીનાએ એમ કીધું હતું કે હાઈકોર્ટના નિર્ણયની આપણે રિસ્પેક્ટ કરવી જોઈએ, કારણ કે જો આપણા દેશના ફ્રીડમ ફાઇટરના છોકરાઓને રિઝર્વેશન નહીં મળે તો શું રઝાકારોને મળશે? રઝાકાર મતલબ દેશદ્રોહી. આ કોન્ફરન્સ બાદ હસીનાની જિંદગી બદલાઈ ગઈ, કારણ કે આ સ્ટેટમેન્ટથી Bangladesh માં લોકો ભડકાયા અને આંદોલનો કરવાનું ચાલુ કર્યું અને કેટલાક લોકોએ આ વાતને જ ફેરવી નાખી કે શેખ હસીના દેશના બધા જ લોકોને રઝાકાર કહે છે. અને પછી આ પ્રોટેસ્ટ નેશનલ લેવલ સુધી પહોંચી ગયો અને ત્યારબાદ શેખ હસીનાને રાજીનામું આપવાની માંગ કરવા લાગ્યા, જેથી શેખ હસીના પીએમના પદમાંથી રાજીનામું આપી દે છે અને તે પોતાને પોતાના દેશમાં અસુરક્ષિત અનુભવતા તે દેશ છોડી દે છે અને ભારતમાં આવે છે. કે શું આજે Bangladesh ની આ સ્થિતિ અમેરિકાના કારણે છે? તો ખાલી અમેરિકા જ નહીં પણ pakistan અને ચીન પણ હોઈ શકે છે. તો હવે એ જાણીએ કે અમેરિકા કેમ હોઈ શકે. પહેલી તો વાત એ છે કે દુનિયાનો કોઈ પણ દેશ જ્યારે અમેરિકાના કહ્યા અનુસાર નથી કરતો ત્યારે અમેરિકા તેનો વિરોધી બની જાય છે અને તે સાજિશ રચીને તેનો બદલો લે છે અને તેનું કામ કરે છે. અમેરિકા Bangladesh નો વિરોધી કેમ બન્યો? તો તમને કહી દઉં કે અમેરિકા Bangladesh નો નહીં પણ શેખ હસીનાના વિરોધમાં હતો, કારણ કે અમેરિકા એ Bangladesh માં પોતાના કહેવા અનુસાર કામ કરે એવી સરકાર લાવવા માંગે છે અને તેના માટે અમેરિકા Bangladesh ના 3 કટ્ટર ઇસ્લામિક ફાઉન્ડેશનને ફંડ આપે છે અને જેમાંથી 2 તો ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશન છે, એ usa પોતે જ જાહેર કર્યા હતા. નંબર 1 જમાત એ ઇસ્લામી અને નંબર 2 હિફાજત એ ઇસ્લામ અને ત્રીજી એ શેખ હસીનાની સૌથી opposition party Bangladesh National Party છે, જે ઉપર બતાવેલ 2 ઓર્ગેનાઇઝેશનના ઓર્ડરને ફોલો કરે છે. અમેરિકા એ આ બધું પ્રેઝન્ટ સરકારને દૂર કરીને અમેરિકાના અંડર કામ કરતી એક નવી સરકાર લાવવા માંગે છે, કારણ કે તે Bangladesh પાસેથી સેન્ટ માર્ટિન આઇલેન્ડ લેવા માંગે છે, જેથી તે ભારત અને ચીન પર પોતાની ધાક બનાવી શકે. પરંતુ શેખ હસીનાએ આ આઇલેન્ડ આપવાની સખ્ત ના પાડી હતી, જેથી તે શેખ હસીનાને રસ્તા પરથી હટાવવા માંગે છે. અને આ જ કારણ છે કે usa પોતાના ખરીદેલા Bangladesh ના માણસોને આંદોલનમાં જોડે છે, જેથી તે લોકોને કટ્ટરપંથી કરવા ઉત્સાહિત કરે છે કે જેનાથી Bangladesh ની પ્રેઝન્ટ સરકાર રિએક્ટ કરે અને તેને કંઈક કરીને હટાવી શકાય. અને કંઈક એવું જ થયું છે કે શેખ હસીનાએ રાજીનામું આપી દીધું. અને ચીન પણ આવી જ રીતે Bangladesh માં કેટલાક ભાગો પર પોતાનો કબજો જમાવવા માંગે છે, જેથી તે ભારત પર પોતાની પકડ મજબૂત કરી શકે. અને પાકિસ્તાનની તો તમને ખબર જ હશે, એ Bangladesh ને ઇસ્લામિક કન્ટ્રી બનાવવા માંગે છે. જય હિન્દ.